પત્રકારત્વને ચોથી જાગીર કહેવાય છે, ફોર્થ એસ્ટેટ ઓફ ડેમોક્રેસી, લોકતંત્રની ચોથી જાગીર એવું કહેવાય, બરોબર ને? દુનિયા આખીમાં કહેવાય છે, બરોબર કે આપણે ત્યાં કહેવાય. આખી દુનિયામાં જર્નલિઝમને ચોથો સ્તંભ માનવામાં આવે છે. હવે એ પત્રકારત્વમાં જ્યારે તમને એટલા બધા ડાઘા ડૂગી અને ગોબરાપણું અને અનેક પ્રકારના લોભ લાલચથી માંડીને અનેક દુર્ગુણોથી ભરેલા તમને જ્યારે છાંટા ઉડેલા દેખાય, ત્યારે અમારા જેવા લોકો જે ફક્ત પત્રકારત્વ કરી રહ્યા છે એમને ઘણી બધી તકલીફ પડે છે. કારણ કે આમાં કેવું છે કે અત્યારે જે આપણી સામે દાખલાઓ આવી રહ્યા છે અને અમે પણ વર્ષોથી જોઈ રહ્યા છીએ, અમે આજે એના વિશે પૂરી વાત કરવાના છીએ. આ આખી વાત જે શરૂ થઈ, આજે આ વાતચીત કરવાનો વિચાર આવ્યો એ એટલા માટે આવ્યો કે Divya Bhaskar dot com, D B digital જે ડીબી કોર્પની જે કંપની છે, જે વેબસાઇટ ચલાવે છે દિવ્ય ભાસ્કર ડોટ કોમ કે ડોટ કો ડોટ ઇનના નામથી, એનો એક પત્રકાર, એનું નામ છે દીર્ઘાયુ વ્યાસ. અને દીર્ઘાયુ વ્યાસ નામનો કથિત પત્રકાર, અને નોકરી કરે છે એક જાણીતા પ્રખ્યાત વેબ પોર્ટલમાં, એટલે પત્રકાર પણ કેવો પડે. એ ભાઈ જે છે એ તોડ કરતા પકડાણો છે.